ટેન્કર માંથી એમોનિયા ગેસ લીક થતા અફરાતફરી, આસપાસના વિસ્તારમાં લોકોની આંખોમાં બળતરા, મેજર કોલ જાહેર કરાયો. વડોદરાના સાંકરદા પાસેનો બનાવ. ગરમીનો અનુભવ કરી બ્લેન્કેટ કબાટમાં ના મૂકી દેતા, હવામાન વિભાગે કહ્યું. ચોવીસ કલાક બાદ તાપમાન બે ડિગ્રી ઘટતા ઠંડી અનુભવાશે. અંબાલાલની જાન્યુઆરીના અંતમાં માવઠા સાથે ઠંડીની આગાહી. દબાણકારોમાં દોડધામ. વડોદરાના તાંદલજા રાણેશ્વર રોડ ઉપર લારીઓ, પથારા સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા. બે ટ્રક સામાન જપ્ત કરાયો. ચાલુ ટ્રેનમાં ચડવા જતા મુસાફર પ્લેટફોર્મ ટ્રેન વચ્ચે ફસાયો. ટ્રેન દોડતી રહી પણ આરપીએફના જવાને હાથ ન છોડ્યો. જીવ બચ્યો પણ એક પગ ગુમાવ્યો. સ્વરક્ષણ યોજનામાં કૌભાંડના આરોપોને ફગાવ્યા. રાજકોટમાં કોન્ટ્રાક્ટરે નિયમોના પુરાવા રજૂ કર્યા. કહ્યું, પૂરેપૂરા છત્રીસ દિવસ તાલીમ અપાય છે. ગૂગલ લિંક સાથે ફોટો, વીડિયો અપલોડ થયા બાદ પેમેન્ટ મળે છે. દહેગામમાં દારૂની હેરાફેરી ઝડપાઈ. સ્વિફ્ટ કારમાંથી એક પોઈન્ટ બાર લાખનો દેશી દારૂ પકડાયો. મહિલા બુટલેગર સહિત ત્રણ સામે કાર્યવાહી.